જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પંચમહાલ દ્વારા આયોજિત ઘોઘંબા તાલુકા કક્ષાએ બીઆરસી ભવનમાં ધોરણ ત્રણથી પાંચના ગણિત વિષયની તાલીમનું આયોજન કરાયું હતું. તાલીમમાં જુદા જુદા ક્લસ્ટરોમાંથી શિક્ષકો હાજર રહી શિક્ષણના નવીન પ્રવાહોથી અપગ્રેડ થયા હતા. તેમજ તજજ્ઞો દ્વારા ગણિત વિષયને સરળતાથી વર્ગખંડ કક્ષાએ કઈ પદ્ધતિઓથી ભણાવી શકાય તેના પર માહિતી આપવામાં આવી હતી. આ બે દિવસીય તાલીમ દરમિયાન શિક્ષકો અને તજજ્ઞો સાથે મળી વર્ગખંડ કક્ષાએ ઉત્તમ શિક્ષણ કાર્ય થઈ શકે તેની વિવિધ સરળ રીતો અને નવીન પ્રવૃત્તિઓ વિકસાવી શકશે.
અ, નમસ્કાર. બીઆરસી ભવન ઘોઘંબા, બીજા સત્રની હાલ તાલીમ ચાલી રહી છે. ધોરણ ત્રણથી પાંચના ગણિત અ, જે ભણાવતા વિષય શિક્ષકો ગણિતના, એની આ પેડાગોજી આધારિત તાલીમ ચાલી રહી છે અને સાડા દસથી પાંચનો સમય છે તાલીમનો. તાલીમ પદ્ધતિશાસ્ત્ર, બાળકોને કેવી રીતે શીખવી શકીએ નવી પદ્ધતિઓ દ્વારા, પ્રવૃત્તિઓ દ્વારા, એના વિશે તજજ્ઞો દ્વારા તાલીમ આપી રહેવામાં આપી રહી આપી રહી છે અત્યારે. અને કુલ એકસો તેર શિક્ષક મિત્રો છે. ચાર વર્ગોની ફાળવણી અત્યારે અહીં કરેલી છે અને એ લોકોને અ, જે વિષય અને જે એના મ- એના મુદ્દા પ્રમાણે અત્યારે હાલ તાલીમ શીખવી રહ્યા છે.
કેટલા ધોરણની ને કેટલા દિવસ ચાલવાની છે તાલીમ?
અ, ધોરણ ત્રણથી પાંચના ગણિત વિષય ભણાવતા હોય, બે દિવસની તાલીમ છે. આવતીકાલે છેલ્લો દિવસ છે.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.